તહેવારો માટે સ્પેશિયલ એક મહિના સુધી સ્ટોર કરી શકાય તેવો સૂજીનો નવો chevdo આપણે તૈયાર કરીશું. આ chevdo બનાવવા માટે એકદમ ક્રિસ્પી અને કુરકુરી સેવ પણ આપણે ઘરે તૈયાર કરવાની છે. અને ફ્રેન્ડ્સ, જો એકદમ ટેસ્ટી ઝટપટ આપણો આ સૂજીનો chevdo તૈયાર થઈ જશે. તો આ સૂજીના નવા ચેવડાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ સૂજીનો chevdo બનાવવા માટે મેં અહીંયા એક વાટકી sooji લઈ લીધી છે. ઝીણી કે મોટી કોઈપણ sooji તમે લઈ શકો છો. અને એક વાટકી મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. મેં અત્યારે જે નોર્મલ sooji આવે, જે સાઇઝમાં થોડીક મોટી હોય તે લીધી છે, રવાનો ઉપયોગ નથી કર્યો. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં કઢાઈ લીધી છે અને કઢાઈની અંદર માપ સાથે આપણે પાણી ઉમેરીશું. તો દોઢ વાટકી જેટલું પાણી આપણે આ કઢાઈમાં એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર મોયણ માટે દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ આ પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈએ. ગેસની ફ્લેમને ફૂલ ઉપર જ રાખીશું અને પાણી એકદમ સરસ ઉકળી જાય એટલે ગેસ આપણે ધીમો કરી દઈએ અને sooji આપણે તેમાં ઉમેરીશું અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. sooji આ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને ધીરે ધીરે તે એકદમ ઘટ્ટ થઈ જશે અને જે રીતે આપણે લોટ બાંધીએ ને તેવી કન્સિસ્ટન્સીમાં આવી જશે. ત્યાં સુધી સતત વેલણથી તેને ચલાવતા રહેવાનું છે. અને તમે જો અહીંયા બધું પાણી સૂજીએ એબ્ઝોર્બ કરી લીધું છે. તો આને તમારે વધારે કૂક નથી કરવાનું, નહીં તો તે વધુ ઘટ્ટ બની જશે અને એકદમ ડ્રાય થઈ જશે. તો બસ ચમચાની મદદથી આ રીતે મેં ચલાવી લીધું છે અને હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું. અત્યારે આ ખૂબ જ ગરમ છે એટલે આપણે તેને થોડુંક ઠંડુ થવા દઈએ. નવસેકું ઠંડુ રહે ત્યાં સુધી આપણે તેને છોડવાનું છે અને લગભગ પાંચ સાત મિનિટ બાદ તમે જો હાથ લગાડી શકો એટલું ઠંડુ થયું છે. ગરમ પણ હોવું જોઈએ, એકદમ ઠંડુ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ સમયે મેં તેમાં ચોખાનો લોટ ઉમેરી લીધો છે. sooji અને ચોખાના લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે જે અહીંયા સેવ બનાવવાની છે એ એકદમ ક્રિસ્પી બનાવવાની છે, એકદમ કુરકુરી બનાવવાની છે અને તેમાંથી જે આપણે ચવાણું તૈયાર કરીશું તે આપણે એક મહિના સુધી સ્ટોર પણ કરવાનું છે. એટલે સૂજીને જ ગરમ પાણીમાં તમારે કૂક કરવાની છે, ચોખાના લોટને નથી કરવાનું. ચોખાનો લોટ આ રીતે ઉપરથી મિક્સ કરી અને ઠંડુ પાણી ઉમેરતા જઈ આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. અને લોટ આપણે થોડો મીડિયમ સોફ્ટ બાંધવાનો છે, જેથી કરીને આપણે સંચામાંથી જ્યારે સેવ પાડીએ ત્યારે સેવ ઇઝીલી પડી જાય. તો આ લોટ કઠણ ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. મેં અડધા કપથી ઉપર બે ચમચી જેટલું પાણી ઉમેરી અને આ લોટને એકદમ સરસ મસળી લીધું છે. અહીંયા જુઓ, લોટને એકદમ સરસ મસળીને પણ મેં સ્મૂથ કરી લીધું છે અને તેની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો કે તે થોડીક નરમ લોટ જેવી રાખેલી છે. હવે સેવ પાડવાના સંચા માટે આ રીતે આપણે તેની જાળી લઈ લઈએ અને તેને આપણે સંચામાં ફિટ કરી લઈએ. ત્યારબાદ સંચાને આપણે ઓઇલથી ગ્રીસ કરીશું. તો અંદરથી આપણે ઓઇલ લગાડવાનું છે. બ્રશની મદદથી આપણે તેને લગાવી શકીએ છીએ. થોડુંક ઓઇલ આ રીતે ચારે બાજુ લગાવીશું અને ત્યારબાદ આપણે જે આ લોટ તૈયાર કર્યો છે તેને આપણે થોડુંક મસળીશું. હાથમાં મેં થોડુંક ઓઇલ લઈ લીધું છે અને હાથની હથેળીઓ વચ્ચે જ હું તેને આ રીતે મસળીને તૈયાર કરી લઉં છું અને ત્યારબાદ તેને આ રીતે સંચામાં ભરી લઉં છું. તો આ લોટ સંચામાં જેટલો આવે એટલો આપણે ભરવાનો છે અને ઢાંકણ આપણે હવે બંધ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો આ સેવ બનાવવા માટે મેં અહીંયા અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે, એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે. જો તમારે આ કઢાઈને પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, આ કઢાઈમાં મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ ઉપર કરીશું અને આ રીતે આપણે તેલમાં સંચાની મદદથી સેવ ઉમેરતા જવાની છે. હવે અહીંયા જ્યાં સુધી આ રીતે તેલમાં તમને ફીણ ચડેલું દેખાય ત્યાં સુધી તમારે આ સેવની સાઈડ ચેન્જ નથી કરવાની અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ ઉપર આ સમયે રાખવાની છે. અને જેવી ફીણ થોડીક ઓછી થાય એટલે તમે તેની સાઈડ આ રીતે ચેન્જ કરી લેજો અને આ સેવ ક્રિસ્પી બને ત્યાં સુધી ફ્રાય કરવાની છે. આનો કલર વધારે લાલ કરવાની જરૂર નહીં પડે, આ સેવ ફટાફટ ક્રિસ્પી થઈ જતી હોય છે. તો અહીંયા જુઓ, બીજી વખત પણ હું સંચાની મદદથી તેલમાં આ રીતે સેવ પાડી લઉં છું અને એકથી બે મિનિટ બાદ આ ફીણ ઓછું થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને બીજી સાઈડ પણ આપણે આ સેવને ફ્રાય કરી લઈએ. તો અહીંયા જુઓ, આ સેવ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, છે ને એકદમ પરફેક્ટ. તો અહીંયા મેં બધી જ સેવ આ રીતે ફ્રાય કરી લીધી છે અને તમે જુઓ કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. આમાં બિલકુલ પણ તેલ નહીં ભરાય અને આ સેવ એકદમ સરસ કોરી જ રહેશે. તો અહીંયા આ સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. બધી સેવ આપણે આ રીતે પહેલાં તોડીને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આપણને ચવાણું બનાવવાનું એકદમ ઇઝી થઈ જશે. તો અહીંયા જો મેં સેવ બધી તોડી લીધી છે. હવે આ સેવમાંથી ચવાણું બનાવવા માટે આપણે થોડાક બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તેની અંદર મિક્સ કરવાના છે. તો તેના માટે મેં અડધો કપ દાળિયા લીધા છે અને તેને હું તેલમાં આ રીતે ફ્રાય કરી લઉં છું. તો જારાની અંદર જ મેં દાળિયા નાખ્યા છે અને આ રીતે ચલાવતા ચલાવતા હું તેને ફ્રાય કરી લઉં છું અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને તળવાના છે અને પછી આપણે બહાર કાઢી લઈએ. હવે એ જ રીતે મેં અહીંયા અડધો કપ કાચા શિંગદાણા લીધા છે, તેને પણ હું આ ઝારામાં આ રીતે ઉમેરીને ફ્રાય કરી લઉં છું. તો શિંગદાણા પણ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં કાજુ અને બદામના ટુકડા લીધા છે, તેને વચ્ચેથી આ રીતે અડધા અડધા કટ કરી લીધા છે અને તેને પણ હું આ રીતે ફ્રાય કરી લઉં છું. તો તેલમાં મેં આ કાજુ અને બદામના ટુકડાને પણ ફ્રાય કરી લીધા છે.
તો આ બધી વસ્તુ ક્રિસ્પી થાય ત્યાં સુધી જ તેને ફ્રાય કરવાની છે, તેનો કલર લાલ કે ગુલાબી નથી કરવાનો. વન ફોર્થ કપ મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, તેને પણ હું ફ્રાય કરી લઉં છું અને તે પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે, જેથી કરીને આપણે જ્યારે તેને ચવાણામાં ઉમેરીએ તો ચવાણું આપણું લાંબા સમય સુધી તાજું રહે. હવે એ જ રીતે મેં અહીંયા પાંચથી છ લીલા મરચાં સમારીને આ રીતે ફ્રાય કરી લીધા છે, તેને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાનું છે. મેં એક મિનિટ માટે ઢાંકણ લગાવ્યું અને ત્યારબાદ આ મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઉં છું. તો મેં આ ઢાંકણ એક મિનિટ માટે સેફ્ટી માટે લગાવ્યું હતું, કારણ કે મરચાં જ્યારે આપણે એકદમ ગરમ તેલમાં ઉમેરીએ તો એકદમ તેના છાંટા ઉડતા હોય છે, પણ એ છાંટા નીચે બેસી જાય એટલે પછી મરચાંને આ રીતે ખુલ્લા જ ફ્રાય કરવાના છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. દાળિયા, સિંગદાણા, કાજુ બદામ મેં આ રીતે એક મોટા વાસણમાં ઉમેરી લીધા છે અને અડધી ચમચી હું તેની અંદર સંચળ પાવડર એડ કરું છું. ત્યારબાદ એક ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી છે. તો આમચૂર પાવડરથી ખટાશ આવશે અને ખાંડથી ગળપણ આવશે. અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ તમે ટાટડી એટલે કે લીંબુના ફૂલને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી તે પણ અડધી ચમચી જેટલું ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે જે સૂજીની સેવ તૈયાર કરી હતી તે ઉમેરી અને આ બધું બરાબર મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ છેલ્લે આપણે જે આ મીઠો લીમડો અને મરચાં ફ્રાય કરીને રાખ્યા હતા તે પણ ઉમેરી લઈએ અને આ રીતે તેને મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી સૂજીનો chevdo તૈયાર થઈ ગયો છે. આ ચેવડાને ડબ્બામાં ભરી તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ચવાણું બહુ જ ટેસ્ટી બને છે, ફટાફટ બની જાય છે અને ઘરમાં રહેલી સામગ્રીથી જ બને છે. તો ક્યારે તમે ટ્રાય કરવાના છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય લાઇક કરજો, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.